નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે અત્યારે હાલ સમગ્ર દેશમાં લોકસભાની 543 બેઠકો માટે મિત્રો અલગ અલગ તબક્કાઓમાં મતદાન યોજાઈ રહ્યું છે અને હાલ સુધીમાં કુલ 7 તબક્કાઓમાંથી 3 તબક્કાઓની જે લોકસભાની ચૂંટણી છે તે પૂર્ણ થઈ ગઈ છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ 7 મેના રોજ ગુજરાતની 25 લોકસભાની સીટો માટે શાંતિપૂર્ણ રીતે એકંદરે મતદાન થઈ ગયું અને 59% જેટલું ખૂબ જ ઓછું અને નજીવું મિત્રો મતદાન આ વખતે ગુજરાત રાજ્યમાં નોંધાયું છે. મિત્રો, હવે લોકસભાની ચૂંટણી ગુજરાત સરકારમાં પૂર્ણ થઈ ગઈ હોવાથી ગુજરાત સરકારના જે કર્મચારીઓ છે તે હવે ચૂંટણીની કામગીરીથી મુક્ત થઈ ગયા છે, એટલે કે હવે જે તે વિભાગના જે તે કર્મચારીઓ છે તે જે તે વિભાગના કામોમાં લાગી જશે. મિત્રો, વાત કરીએ GSRTC ડ્રાઈવર કંડક્ટરના મેરિટની મહત્વની અપડેટ વિશે, તો આજના વિડીયોમાં જાણીશું મિત્રો કે ક્યાં સુધીમાં આવશે આ બંને સંવર્ગો, એટલે કે GSRTC ડ્રાઈવર અને કંડક્ટર બંને સંવર્ગોનું મેરિટ. સાથે જ મિત્રો એ પણ જણાવીશું કે કંડક્ટરની જે શરતી 1 અને શરતી 2 જગ્યાઓ છે તેમાંથી સરકાર કેટલી જગ્યાઓ મંજૂર કરશે અને હાલ ચાલી રહેલી ભરતી છે તે કેટલી જગ્યાઓ માટે મિત્રો ચાલશે, સાથે નવી ભરતી ક્યાં સુધીમાં આવશે, તમામ પ્રશ્નોના જવાબ આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો તમે અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી દેજો. અને મિત્રો સાથે જ અમારી ચેનલ પરથી તમને જો સબસ્ક્રાઇબ કરશો તો તમને ચેનલ પરથી વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, સાથે જીકેના વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શન યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય છે. તો મિત્રો GSRTC એટલે કે Gujarat State Road Transport Corporation, Gujarat ST નિગમ દ્વારા ગત ઓગસ્ટ મહિનામાં ડ્રાઈવરની 4062 અને કંડક્ટરની 3342 જગ્યા માટે મિત્રો લેખિત પરીક્ષાનું જે છે મિત્રો ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી. મિત્રો, આ અરજીઓ મિત્રો મંગાવીને આજે 8 મહિનાનો સમય થઈ ગયો, તેમ છતાં હજુ ડ્રાઈવરનું મિત્રો જે છે તે ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ અને કંડક્ટરનું મિત્રો પ્રાઇમરી મેરિટ એટલે કે હેતુલક્ષી પરીક્ષા OMR માટેનું મેરિટ હજુ સુધી નિગમ દ્વારા જાહેર કરવામાં નથી આવ્યું. ગત 16 માર્ચથી લઈ અને 4 જૂન સુધી સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી હોવાથી આદર્શ આચારસંહિતા લાગુ છે, એટલે કે હાલમાં આ રિઝલ્ટ છે જે તે પરિણામ આવવાની શક્યતાઓ ખૂબ જ ઓછી રહેલી છે. પરંતુ આજ રોજ મિત્રો ગુજરાત રાજ્ય સરકાર સાથે જોડાયેલા દીપક રાજાણી સાહેબે એક મહત્વનું ટ્વીટ કર્યું છે અને તેમણે જણાવ્યું છે કે મિત્રો આ તારીખ સુધીમાં ડ્રાઈવરનું લેખિત પરીક્ષાનું મેરિટ આવી જશે. સાથે જ મિત્રો કંડક્ટરની નવી ભરતી અને હાલમાં ચાલી રહેલી ભરતી વિશે પણ તેમણે ટ્વીટ કરીને જણાવ્યું છે. તો આગળ જાણીએ કે તેમણે શું જણાવ્યું છે. તો મિત્રો દીપક રાજાણી સાહેબે જણાવ્યું છે કે ગુજરાત એસટી નિગમમાં 3084 જગ્યાની ડ્રાઈવરની લેખિત પરીક્ષાનું પરિણામ તૈયાર થઈ ગયું છે અને 2300 કંડક્ટરની ભરતી પણ આવશે. જાહેરાત 4 જૂને આચારસંહિતા પૂર્ણ થયા પછી જાહેર થઈ શકે છે પરિણામ અને ભરતીની પણ આવી શકે છે જાહેરાત. એટલે કે મિત્રો હાલમાં ચાલી રહેલી જે ડ્રાઈવરની જે 3084 જગ્યાઓ જે ફાઇનલ મંજૂર થઈ છે તેનું ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું લેખિત પરીક્ષાનું 9252 ઉમેદવારોનું મેરિટ જે છે તે 4 જૂન પછી આદર્શ આચારસંહિતા પૂર્ણ થયા બાદ જાહેર થશે. જ્યારે કંડક્ટરોની વાત કરીએ તો કંડક્ટરોની મિત્રો 3342 જગ્યાઓ માટે ભરતી અત્યારે હાલ ચાલી રહી છે, જેની મિત્રો હાલમાં વાત કરીએ તો કુલ 2300 જેટલી જગ્યાઓ માટે આ ભરતી પ્રક્રિયા યોજાશે. એટલે કે શરતી 1 અને શરતી 2 જે જગ્યાઓ છે તેમાંથી મિત્રો કુલ 2043 જગ્યાઓ છે શરતી 1 અને શરતી 2, 1265, 765 અને 1243. તો આ બંને જગ્યાઓમાંથી મિત્રો શરતી 1 અને શરતી 2 જે 1278 અને 765 જગ્યાઓ છે તેમાંથી 2043માંથી સરકાર દ્વારા 1000 જગ્યાઓ મંજૂર કરવામાં આવી છે અને હાલમાં જે ચાલી રહેલી ભરતી છે તે મિત્રો 2300 જગ્યાઓ માટે યોજાશે. એટલે કે ઉમેદવારો કે જેઓ શરૂઆતમાં 3300 જગ્યાઓ જાણી અને મહેનત કરતા હતા તેવા ઉમેદવારોએ હવે મહેનત વધારી દેવી પડશે, કારણ કે સરકાર દ્વારા જે જગ્યાઓ છે 1000 જેટલી, જે ડ્રાઈવરમાં પણ આપ સૌ જાણો છો તે પ્રમાણે જ્યારે જાહેરાત બહાર પડી ત્યારે 4062 જગ્યાઓ બહાર પડી હતી, પરંતુ સરકારે જ્યારે લેખિત પરીક્ષાનું આયોજન કર્યું ત્યારે 1000 જેટલી જગ્યાઓ, 978 જગ્યાઓ માઇનસ કરી દીધી હતી શરતી 1 અને શરતી 2માંથી અને કુલ 3084 જગ્યાઓ માટે ડ્રાઈવરની લેખિત પરીક્ષાનું આયોજન થયું હતું. તેવી જ રીતે મિત્રો કંડક્ટરની વાત કરીએ તો કંડક્ટરની કુલ મંજૂર થયેલ જગ્યાઓ જે છે તે મિત્રો 3342 છે આ જાહેરાત પ્રમાણે, પરંતુ શરતી 1 અને શરતી 2માંથી 2043 જગ્યામાંથી સરકારે હાલમાં 1042 જેટલી જગ્યાઓ નામંજૂર કરી હોય તેવા સ્પષ્ટ દીપક રાજાણી સાહેબના ટ્વીટ ઉપરથી મિત્રો જાણવા મળી રહ્યું છે કે સરકાર દ્વારા 2300 જગ્યાઓ માટે જ મિત્રો ભરતી કરવામાં આવશે. એટલે કે શરતી 1 અને શરતી 2ની 2043 જગ્યામાંથી 1001 જગ્યા મંજૂર કરવામાં આવશે અને કુલ મંજૂર થયેલ જગ્યાઓ 1299 અને 1001 શરતી 1 શરતી 2 એમ 2300 જગ્યા માટે આ ભરતી પ્રક્રિયા આગળ ધપાવવામાં આવશે. મિત્રો, તો આપ સૌને જણાવી દઈએ કે 2300 જગ્યાઓ માટે જે ભરતી પ્રક્રિયા છે તેમાં પ્રમાણે વાત કરીએ તો 2300ના 15 ગણા એટલે મિત્રો લગભગ આપણે વાત કરીશું તો 2300ના 15 ગણા જેટલા ઉમેદવારોની વાત કરીએ તો મિત્રો લગભગ 35,000 જેટલા ઉમેદવારોને મિત્રો લેખિત પરીક્ષા આપવા માટે મળશે. શરૂઆતમાં આ આંકડો 3342 પ્રમાણે જગ્યાના 15 ગણા પ્રમાણે 50,130 જેટલો થતો હતો, પરંતુ હવે 35,000 જેટલા ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવામાં આવશે તે કન્ફર્મ થઈ ગઈ છે. અને આ બંને સંવર્ગો એટલે કે ડ્રાઈવરનું ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું લેખિત પરીક્ષાનું જે બેઝ બેઝિક મેરિટ છે તે અને કંડક્ટરનું હેતુલક્ષી પરીક્ષાનું જે પ્રાઇમરી ધોરણ 12 પાસનું મેરિટ છે તે બંને મેરિટ 4 જૂન પછી બંને મેરિટો તૈયાર હોવાથી આપ સૌને જણાવી દઈએ કે 15 જૂન સુધીમાં બંને જે મેરિટ છે તે જીએસઆરટીસી દ્વારા જાહેર કરી દેવામાં આવશે. તો મિત્રો, ડ્રાઈવરનું જે લેખિત પરીક્ષાનું આયોજન, માફ કરશો, ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું જે આયોજન છે તે જુલાઈ મહિનામાં થઈ શકે છે, જ્યારે કંડક્ટરનું જે લેખિત પરીક્ષા છે તે મિત્રો હજુ સમય લાગશે, કારણ કે કંડક્ટરની લેખિત પરીક્ષા ચોમાસું પૂર્ણ થયા બાદ ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં યોજાઈ શકે છે, કારણ કે હાલમાં પ્રાઇમરી મેરિટ આવશે, ત્યારબાદ મિત્રો વાંધા અરજી આવશે અને ફાઇનલ મેરિટ આવતા અને સાથે જ પરીક્ષાની તારીખ જાહેર થતાં ઓછામાં ઓછા બીજા 2 મહિનાનો સમય લાગી જશે, એટલે કે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં લેખિત પરીક્ષા જે છે ડ્રાઈવરોની, કંડક્ટરની આવી શકે છે. આમ મિત્રો, આ ખૂબ જ મહત્વના અપડેટ્સ પ્રાપ્ત થયા હતા કે કંડક્ટરની કુલ 3342માંથી હવે 2300 જેટલી જગ્યાઓ માટે આ ભરતી પ્રક્રિયા આગળ ધપશે. સાથે જ મિત્રો, આ વર્ષના અંત સુધીમાં ચોક્કસથી ડ્રાઈવ કંડક્ટરોની નવી ભરતીનું પણ આયોજન જીએસઆરટીસી દ્વારા હાથ ધરવામાં આવશે. આપ સૌને જણાવી દઈએ કે જીએસઆરટીસીનું જે ભરતી બોર્ડ છે તે ખૂબ જ નીરસ કામ કરી રહ્યું છે, કારણ કે આ ભરતીને 8 મહિના કરતાં પણ વધારે સમય વીતી ગયો હોવા છતાં હજુ બંને ભરતીઓ મિત્રો અધવચ્ચે જ પહોંચી છે. ડ્રાઈવરની પણ મિત્રો હજુ પરીક્ષાઓ બાકી છે, જ્યારે કંડક્ટરની પણ પરીક્ષાઓ બાકી છે. એટલે કે નવી ભરતી હાલમાં જે છે તે હાલના સંજોગો જોતા સરકાર દ્વારા હાલ આયોજન કરવામાં નહીં આવે, જે ચાલુ રહી છે ભરતી તેને પૂર્ણ કરવામાં આવશે. આશા રાખીશું કે આ ન્યૂઝથી ચોક્કસથી કંડક્ટરની ભરતીની તૈયારી કરતા ઉમેદવારોને થોડો ઝટકો લાગી શકે છે, કારણ કે જે 3300 જગ્યાઓ છે તેમાંથી હજારેક જગ્યાઓ માઇનસ થઈ જવાની છે, એટલે કે હવે મહેનત જે અત્યારે હાલ કરી રહ્યા છે તેનાથી થોડી વધારી દેવી પડશે. મિત્રો, જય હિન્દ, અસ્તુ.